નમસ્કાર મિત્રો, બસ મહારાષ્ટ્રની અંદર આજે ટ્રેકિંગ પર છે અમે. દર સેટરડે સન્ડે અમારું દોસ્તો ટ્રેકિંગ હોય છે. આ મહારાષ્ટ્રના સૌથી ઊંચા ગઢ ઉપર, આ ગઢનું નામ છે કળસુબાઈ. તમે જોઈ શકો છો, એમનું મંદિર પણ બતાવવાનો પ્રયત્ન કરું છું તમને. એના ટોપ ઉપર છે અત્યારે. ઘણા બધા મિત્રો છે અમારી સાથે, 20-21 જેટલા મિત્રો જોડાયા છે આજની ટ્રેકમાં. અને જોરદાર લોકેશન, તમે બધા જ બતાવવાનો પ્રયત્ન કરું છું. જોરદાર નજારો. વાદળો તમે જો કે અહીંથી નીચે છે, અમારાથી નીચે છે વાદળો, તમે જોઈ શકો છો. અને ફરતેનું તમે જુઓ, આહલાદક દ્રશ્ય છે. તમે જુઓ દોસ્તો, એકદમ સુંદરતા તમે અહીંયા આગળ માણી શકો છો. બસ અમારા બધા જ મિત્રો પોતપોતાના કેમેરામાં કંઈક કેદ કરી લેવા મથે છે, મથામણ કરી રહ્યા છે.
નાહીન જાય ડ્રોન હે કે? નાહીન જાય.
અત્યારે અમારા મિત્રો બસ થોડો રેસ્ટ લીધો છે ટોપ ઉપર અને અત્યારે નાસ્તા પાણીમાં વ્યસ્ત છે દોસ્તો, તમે જોઈ શકો છો. તમે જુઓ કે આ તરફથી પણ બસ ઊંડી ઊંડી ખાઈ, તમે જ્યાંથી જુઓ ત્યાંથી સુંદરતા જોવાની મળશે. પણ એક શરત છે કે 5000 ફૂટ તમારે ચડીને આવવું પડશે અહીંયા આગળ. સુંદરતાને પામવું હોય તો સાહસ કરવું પડે અને અમારી ટીમ આવું કંઈક નવા નવા સાહસ કરતી રહી છે દોસ્તો. અહીંયાથી ઘણા બધા લોકેશન ઉપર તમે જઈ શકો છો. સંઘાણવેલી છે, હરિશ્ચંદ્રગઢ, રતનગઢ, અહીંથી બધા નજીક નજીકના સ્થળો છે આ બધા. તો તમે જઈ શકો છો અહીંયા આગળ ને ટૂર ગોઠવો. પણ ચડવાનું થોડું કપરું છે દોસ્તો, 5 કલાક સુધી ટ્રેકિંગ કરવું પડે. પણ અમારી ટીમ તો એ કરી નહીં રહી, તમે જાણો જ છો. કહેવાયું છે કે કદમ જો અસ્થિર હો એને કદી રસ્તો મળતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. દોસ્તો, બહુ જ ઊંચાઈ ઉપર આવીને અમે આ દ્રશ્ય જોઈ રહ્યા છે. વાદળોની ઘટાટોપ છે દોસ્તો. તો ફરીથી પાછું આવું કંઈક ને કંઈક નવું નવું લોકેશન તમને બતાવતા રહીશું. અત્યારે અમારી ટીમ હળવા મૂડમાં છે, તમે જોઈ શકો છો, નાસ્તા પાણીમાં વ્યસ્ત છે. તો ફરીથી આવું કંઈ ને કંઈ તમને બતાવતા રહીશું. ફરીથી પાછું આ તમે જોઈ શકો છો કે આ કલસુબાઈનું મંદિર છે અહીંયા આગળ ઉપર. તો જય હિન્દ, જય મહારાષ્ટ્ર.